પવિત્ર યાત્રાધામ માતાનામઢ ખાતે 6 કરોડ 27 લાખના ખર્ચે નવું એસટી બસ સ્ટેશન બનશે. કચ્છ જિલ્લાના પવિત્ર યાત્રાધામ માતાનામઢ ખાતે મુસાફરો અને યાત્રિકોની સુવિધા માટે નવું એસટી બસ સ્ટેશન બનાવવાનો મહત્વનો નિર્ણય લેવાયો છે. અંદાજે 6 કરોડ 27 લાખ રૂપિયાના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ બસ સ્ટેશનનું નિર્માણ કરવામાં આવશે. હાલમાં માતાનામઢ ખાતે સચોટ બસ સ્ટોપની સુવિધા ન હોવાથી યાત્રિકો તથા સ્થાનિક મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને નવરાત્રી, પૂનમ અને મેળા દરમિયાન મોટી સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓને વાહન વ્યવહારની મુશ્કેલી ઊભી થતી હતી. નવા બસ સ્ટેશનના નિર્માણથી આ સમસ્યાનો કાયમી ઉકેલ મળશે. આ બસ સ્ટેશન શરૂ થતાં માતાનામઢ સાથે જોડાતા વિવિધ તાલુકા અને જિલ્લાઓ માટે એસટી બસ સેવાઓ વધુ સુવ્યવસ્થિત બનશે. સાથે જ યાત્રિકોની સલામતી, રાહત અને સમય બચત સુનિશ્ચિત થશે. આજે એસટી વિભાગ દ્વારા નવા બસ સ્ટેશનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન નવા બનનાર એસટી બસ સ્ટેશનના મોડલની ઝલક પણ રજૂ કરવામાં આવશે, જેમાં પ્લેટફોર્મ, પ્રતીક્ષાલય, ટિકિટ કાઉન્ટર અને અન્ય આધુનિક સુવિધાઓ દર્શાવવામાં આવશે. સ્થાનિક લોકો અને શ્રદ્ધાળુઓએ આ નિર્ણયને આવકાર આપ્યો છે અને તેને માતાના મઢના વિકાસ તરફનું મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું છે.